દિયોદરમાં નવરાત્રી મહોત્સવ. દેશભરમાં આન બાન અને શાનથી નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ખેલૈયાઓ મન ભરીને નાચી રહ્યા છે. સાથોસાથ મા અંબા, મા ભગવતીની આરાધના પણ કરવામાં આવી રહી છે. તેવામાં વાત કરીએ તો દિયોદર ખાતે દિયોદર પોલીસ ઓપરેશન સિંદૂરની થીમ પર ગરબે રમતા જોવા મળ્યા હતા. દિયોદરની ગોકુલનગર તેમજ શક્તિનગર સોસાયટી નવરાત્રી મહોત્સવમાં પોલીસની સી ટીમ સાથે ખેલૈયાઓ ગરબે રમ્યા હતા. દિયોદરના પીઆઈ સહિત પોલીસ ટીમ નવરાત્રી મહોત્સવમાં સઘન પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. પોલીસની સી ટીમ દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહી છે. શહેરની વિવિધ સોસાયટીમાં ભક્તિના માહોલમાં નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.